દાંતીવાડાના TDO હિતેશભાઈ પટેલનો સત્કાર સમારંભ યોજાયો. વિકાસના કાર્યો માટે સરપંચો, તલાટીઓને અપાયું માર્ગદર્શન. દાંતીવાડા ખાતે તાલુકા વિકાસ અધિકારી હિતેશભાઈ પટેલનો સત્કાર સમારંભ ગરિમાપૂર્ણ માહોલમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં તાલુકાના વિવિધ વિભાગના અધિકારીઓ, રાજકીય અગ્રણીઓ, સરપંચો અને તલાટીઓની ઉપસ્થિતિમાં ગ્રામીણ વિકાસ અને જનકલ્યાણની યોજનાઓ અંગે મંથન કરવામાં આવ્યું હતું. તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન નટુભાઈ ચૌધરીએ કાર્યક્રમમાં જણાવ્યું હતું કે સરપંચો અને તલાટીઓએ પંડિત દીનદયાલ ઉપાધ્યાયના અંત્યોદયના સ્વપ્નને સાકાર કરી ગામના છેવાડાના માનવી સુધી યોજનાઓ પહોંચાડવી જોઈએ. તેમણે ભૂગર્ભ જળના ઘટતા સ્તર અંગે ચિંતા વ્યક્ત કરી જળા સંચયના કાર્યો કરવા પણ અપીલ કરી હતી. તાલુકા આરોગ્ય અધિકારી દિલીપભાઈ દરજીએ સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો મંત્ર આપતા જણાવ્યું કે જો ગામ સ્વચ્છ રહેશે તો જ આરોગ્ય સચવાશે. જ્યારે તાલુકા ભાજપ પ્રમુખ દિનેશભાઈ બોકાએ રાજ્ય સરકારની યોજનાઓ ગરીબો સુધી પહોંચાડવા હાકલ કરી હતી. પૂર્વ તાલુકા પ્રમુખ, પંચાયત પ્રમુખ રમેશભાઈ ગાડિયાએ ગ્રાન્ટનો યોગ્ય ઉપયોગ કરી ગામતળ અને પ્રાથમિક સુવિધાઓ વધારવા પર ભાર મૂક્યો હતો. પોતાના સન્માન બદલ આભાર માનતા TDO હિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે વિકાસ એટલે માત્ર રોડ રસ્તા નહીં, પરંતુ ગ્રામસભા દ્વારા લોકોની સાચી સમસ્યાઓ જાણી તેને દૂર કરવી તે છે. તેમણે શિક્ષણ, આરોગ્ય, આવાસ અને સ્વચ્છતા પર ધ્યાન કેન્દ્રિત કરી મહત્તમ ગ્રાન્ટનો સદુપયોગ કરવા માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમનું સુંદર આયોજન સરપંચ એસોસિએશનના પ્રમુખ અને નાદોત્રા બ્રાહ્મણવાસના સરપંચ હેમરાજભાઈ ગોહિલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દાંતીવાડા મામલતદાર TPEO Niruba Rajput, જિલ્લા ભાજપ મંત્રી દિનેશભાઈ મેવાડા, વિનોદભાઈ ચૌધરી, ડિરેક્ટર પાંથાવાડા યાર્ડ તેજાભાઈ મારવાડિયા સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને સરપંચો હાજર રહ્યા હતા. અહેવાલ કમલેશસિંહ દરબાર.